એ સાહેબ, સાહેબ જવા દો કે
બંધ વાપરી લે ડોહા. જો આ હાથમાંથી છૂટ્યા ને તો તમારા પગમ સીધી ગોળી આવશે.
નહીં છૂટે.
બરોબર કણ એક મહિનાથી ગોમમાં જુગાર રમો છો. આ એક મહિનાથી કમ્પ્લેન આવા તમારા નોમની.
પણ સાહેબ, આ બધું તમને કીધું કે નહીં?
તમે કહેજો ખાલી અમન.
હવે કેનારાનું પોલીસ કોઈ દાડો નોમ ના લે. આ
ના સાહેબ, એના મોઢે થવા જ આવું છે આપણે.
પાકું કરવું
હમણાં મુઢા હમણાં કરી નાખ્યો, હમણાં મોઢું ભાજી નાખ્યો હમણાં. આ હરીબા ચો રહી છે?
એ તો અમને નહીં ખબર ગામમાં કેટલા હરીફા છે.
એ તો અમન નહીં ખબર.
તમને નહીં ખબર એમ ને? બરોબર. હા, શું કીધું?
કશું કીધું નહીં સાહેબ.
કશું નહીં.
તમને નહીં ખબર?
ના,
નહીં ખબર?
આગળ આગળ ભાઈ.
હળો ઘર બતાવો.
એ સાહેબ, એક વાત કહું સાચી તમને. એ આ તમને નામ કોને લખાય પેલા કહેજો મને.
હવે એ બાટલી હાલવા વાળાનું કોઈ નોમ ના હાલે. હળો
પણ સાહેબ, એ આ મારું નામ હાવ ખોટું નામ હે સાહેબ.
સાહેબ, સાહેબ,
હું તો એક પાણી વાળવા ગયો તો બધા રમતા હતા, આ બધા રમતા હતા, હલવાઈ ગયો ભેગો.
પકડો પકડો. હળો. એ
સાહેબ, અમે બે જણા થઈને એક બાટલી લઈ આવી છે.
હા,
અમે બે જણા થઈને એક બાટલી લઈ આવી છે તમને.
થમ્સઅપ ની કો થમ્સઅપ ની, કોકો કોલા ની કો કોકો કોલા, બસ.
એટલે એરી બાટલી કહેવાય એમ ને?
તો ચી કહેવાય તા.
એટલે જે ખબરી હોય ખબર આલે ને એ એને બાટલી કહેવાય.
એ સાહેબ, એ 25 રૂપિયા લઈને જા દો સાહેબ. તમે માગો એટલા, બસ માગો એટલા.
25 રૂપિયા લે ડોહા, અત્યારે તો 25 રૂપિયા દૂધની ઠેલી નહીં આવતી મોટી.
એમ નહીં સાહેબ, તમે માગો એટલા હાલો બસ. શું કેવું?
આ પોલીસ સ્ટેશન થઈને માગું હું. કેવું ખર્ચે હરીફાનું? હડો.
આઈ ગયું, આઈ ગયું.
હા, બોલાવ બોલાવ.
હા હા. અલે હરીબા,
એ હરીબા,
હરીબા, બહાર આવો,
તું હલ્યા
આવો.
હરીફા રમવું છે જુગાર અને નોમ છે હરીફા. પકડો પેલા પકડો.
એટલે સાહેબ, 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 તારે શું કા પકડું?
મન પકડો ને ઉડી ગયા.
પણ હું
કોને પકડો? મેં નહીં પકડ્યો જલાલ.
હરીફા, જો આ ખેગાર જે હાથમાંથી છૂટ્યા નહીં તો તમારા પગ બે બે ગોળીઓ મારી દે.
કાકા, જો તું છૂટે તો તારા પગ હું ભઈ નાખ્યો.
હડો.
ના નહીં છૂટું.
એટલે પણ શા ગુને પકડ્યા અમને તો કો?
એક મહિનાથી જુગાર રમો ગામમાં.
હરીબા વાય કોક.
જુગાર,
હોવે
હા
જુગાર જેવો આવે.
નહીં ખબર? હા, નહીં ખબર?
સાહેબ,
નહીં ખબર? હા હા
ખબર પણ સાહેબ, મુની રમતો, મુની રમતો.
અમે કોઈ નહીં રમતા સાહેબ.
હા, એ પોલીસ સ્ટેશન જઈને બધી ખબર પડી છે. હડો.
આવું ખબર પાડ દે ને સાહેબ.
હા,
જરા તું કેમ બોલતો નહીં કોઈ?
ચલા બોલો કયો આમ હલવાઈ જા.
હું તો રમું જ છું.
પણ આ જો કે આ ખેગાર નિર્દોષ પર અત્યાચાર થવા માંડ્યો છે.
ઓ હરીફા,
સાહેબ, ખરેખર ભગવાન નહીં મેલા તમને હો.
હા,
ઓહો જલાજી,
ચાલો જે હાથમાંથી છૂટ્યા તો તમારા પગ હાજા નહીં રહી.
જોયું હરીબા, મારો જીવ લેવા.
અને હરીભા, ખેગર જે હાથમાંથી છૂટ્યા તો તમારા બે પગ હાજા નહીં રહી.
હા, ખેગારજી હોય આ દોડશે ને તો હાથ મારા હાથમાં જ રહે એનો.
હા તો બરોબર.
ગભમથી વસૂટી જા હાથ.
હડો.
ઓહો હરીબા,
ના છોડો.
એ સાહેબ જવા દો કવે.
એ પણ સાહેબ, અમે ક્યાં જુગાર રમ્યા છે એમ કહું છું.
એ સાહેબ, એ સાહેબ,
ના, એમણે નોમ આયા તમારો.
કોકને આ મારો છે, કોકે અફવા ફેલાઈ લાગે છે.
હા તાણી,
ઉભા રહો, હજુ છે ને એક નોમ બાકી છે.
કેને ફળફળિયું આલ્યું છે?
ભૂપતજી.
ભૂપતજી આલી ફરફડ્યું
હા ઓ તારી,
ભૂપતજી આલ્યું હે?
ભૂપતજીએ નહીં આલ્યું, ભૂપતજીનું જુગારમાં નોમ આવ્યું છે. ભૂપતજી ખર્ચો છે,
એ તો અમને નહીં ખબર.
અમે નહીં જોયું સાહેબ. તાણી ના,
તમને નહીં ખબર ને? કશો વાંધો નહીં. હેડો, ભૂપતજીની હાટાની સજા તમને મળશે. હેડો પોલીસ સ્ટેશન હેડો.
ના ના, એમ ભાગી છે આપણે શું કા ભોગવો? ઓ તારી, મેં ભાડ્યું છે.
હા જોયું છે
હા, હવે ચોથી જોયું.
હું તમને ઠેઠ ઘેર લઈ જાઉં. ચમ
જણાજી, વધારે કાળના સડાવ ના કે ઉડાડી મેલે હોય ને હોય.
આ તો તમને ખબર નહીં સાહેબ, આટલા આટલા ભયમો છે બીજા.
હેડો.
સાહેબ, મન હું તમે કહું છું, હવારાનું કશું ખાધું ને ભૂખ લાગી ને તમે દે દે કરો છો કોરા.
હા, એ તો પોલીસ સ્ટેશનમાં નાસ્તો આવશે.
હે
ઓવે
સાહેબ. સાહેબ ગભરે મણ સાહેબ, ભાઈ સાચું ખોટું નહીં બોલતો ભાઈ.
પકડો
જલાજી ના સટકો કી બાપા આયા મારા જીવ ચીડે ચમ પડ્યા હો તમે.
તમે શું કેમ મને છોડી મેલો તાર?
ભૂપતજી ઘર.
હેડો પણ હોય, હેડો ખરા, હેડો તને લઈ જવું કે આર્યું.
હા હેડો, ચો છે?
ફૂમતા કાકા, આપણા ગામના ચાર આરોપીને પોલીસ પકડીને લઈ જાય પોલીસ સ્ટેશનમાં.
હે તો કઈ અલ્યા ના હોય વાત કરી છે તે કેવી રીતના? આપણા ગામમાં આ ફુમતાળજીની દેશી અદાલતમાં પહેલા ગમે તે આરોપી છે ને વાંકણ હાજર થશે અને વાંથી આરોપી સાબિત થઈને પછી પોલીસ સ્ટેશનમાં જશે.
સાચી વાત ફૂમતા કાકા.
ચોકન જાય
હજુ તો પેલા ભૂપતજીને લેવા જાય.
તું એને બોલાવતા, એ જે સાહેબ અંગાત હોય ને સાહેબને વાંકણ બોલાવતા જાય કે ન્યાય ફૂમતાળજી કરી છે જજ સાહેબ ઉપર.
સારું સારું.
એ ભૂપતજી, અલ્યા ઉતરો કી.
એ ઉતરો કી, ઉતરો કી.
ના ભાઈ, મન એ હરીફા, કોળિયા કના ઘેર પડ્યા છે?
હા
માર ગયા, માર ગયા.
લેતા હું લેબડો થડમથી કાપી નાખો.
હું લઈને આવું હો.
ખેગાર ભાઈબંધ ભાઈબંધ.
હા હું લઈને આવું.
ખેગાર, વાત કહું તને, તાર જવાબદારી મને ઊંપી છે.
હા,
ઓય, હું ચોય નહીં જવા દઉં.
ઉતરવાનું છે?
ના સાહેબ, બીક લાગે મને.
અલ્યા ભૂપતજી, વાપરો સાહેબ, હું શું કહું છું ખબર છે કે આ તો કોઈની ખાલી સહીઓ કરીને છોડી મેલવાના છે અને સહી નહીં આવડતો અંગૂઠો.
હા
મારે તો જમીન જાગીર નોમે કરવી છે.
અરે એમ નહીં.
અરે ભૂપતજી, પોલીસ સ્ટેશનમાં ખાલી સહી કરી નાસ્તા પાણી કરીને છોડી મેલવાના તમને.
ઓવે
ઉતરો ઉતરો. હા
જોગનથી.
માતાના આવતારો.
હરીજી ખેગારજી રોંગ હો.
આ ખેગા હમણાં હાલ ઉભો જો ઉભો ને ઉભો ભાઈ આવી જાઓ તમે તાર.
હરીબા, એ હરીબા.
હવે નાટક કર્યા વાળા ઉપર ચડીને પડતો કરો.
ભૂપતજી ઉપર આવ્યો હો હું.
હા.
એ સાહેબ સાહેબ આવો આવો આવો.
હું વળી કીધું ઘણી વાર કોમેડી થાય તો કોમેડી કરું, તો આ તો વળી સિરિયસ લઈ લીધું હોય એને તો.
ઓહો, પણ ડેડકાન જીવ થાય છે ને આપને મશ્કરી થાય છે.
ખેગારજી, પગ આધા રાખવાના છે.
ઓહો જલાજી બોલતાય નહીં. જલાજી, એ તમારો નંબર છે પકડવાનો.
બહુ બહુ. અરે છે પેલા રમવાના પેલા બંધના કિંગ. અરે બહુ બંધ બહુ રમે છે ને. હવે તમારા છે ને 100 મહિના બંધ જ રહેવાનું.
ચમ સાહેબ સહી સિક્કા કરીને છૂટા?
હરીબાન પકડો.
નાસ્તો કરવા લઈ જવાનું સાહેબ.
હરીબા છૂટ્યા તો સીધી પગમાં ગોળી આવશે.
હા
આ હમણાં નહીં પકડ્યા બધાને.
ભૂપતજી, અમાર કોઈ ખાલી મોજ મોજ નહીં દોડે ભાઈ સમી.
હા હરીજી વિશ્વા ના આવે અત્યારે.
મારી વાત સાંભળો, બંધ બાજી રમવાનો બહુ શોખ હતો ને, હવે 100 મહિના કાયમ માટે બંધ.
સાહેબ વારા હારા શીખવાડતા હતા મને.
હા,
હા
એટલે આપણે રમ્યા જ નહીં.
બચ્ચો રમે આપણે.
હા,
હડો.
હા, હું નહીં રમ્યો સાહેબ, અમૂલ તો.
અમે નિર્દોષ.
હા, એ તો પોલીસ સ્ટેશન કીધું તો ખરા કે તમને ચા પાણી નાસ્તો કરાવીને છોડી મેલવાના છે.
સાહેબ, આ તમારો અત્યાચાર નહીં ચાલે, અમે વાત દિલ્હી ઉઠી લઈ જાવ પછી.
હા
મારું ગોળી
હેડો હેડો, ચો જવાનું?
Police station.
હરીબા.
એ સાહેબ જવા દો કે હવે જવા દો કે.
હા
ઓ સાહેબ, ઓ સાહેબ, અમાર જજ સાહેબ બોલાવી દેશી અદાલતે તમને બધાન.
હા,
અમાર જજ સાહેબ બોલાવી તમને બધાન ઈકણ અદાલતે.
આ વળી ક્યાં જજ સાહેબ છે તે મને બોલાવી હતી?
અમાર ગામના.
તો પણ શા માટે બોલાવી મને?
એટલે અમાર ગામની અંદર કોઈ પણ મોટો કેસ થાય ને તો પહેલા ન્યાય હેરા કરી, પછી આરોપીન પછી જ આગળ જવા દો. એટલે
ઓ સાહેબ સાચી વાત છે.
હા સાહેબ.
ખરું.
એ ન્યાય કરે ગામમાં અને પછી આરોપી પોલીસ સ્ટેશન જવા દે એમ ને?
ઓવે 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 ઓવે.
હા
તો હાર્યા મારા જજ સાહેબ હવે જોવા પડશે. હાડો.
હાડો.
હરીબા પડું હું.
એટલે ખેગર પણ આ કી
ઓહો હરીબા,
આ આયા બધા.
વાય જાય વાય જાય. આ રૂપિયો કેટલા જણા? ચાર જણા. એમાં ખાવ પર બેટા. સાહેબ તમે હમણાં હવે ઓને મેટર શું હતી એમ કહો પહેલા.
પેલા તો મને એ વાતનો જવાબ આલો કે આ ગામડામાં તમે આ શું ખેલ કાઢીને બેઠા છો?
સાહેબ, થોડુંક સમજી વિચારીને બોલો, કના આગળ વાત કરી રહ્યા છો. હું આ ગામનો જજ સાહેબ છું. કોઈ બી નાનો મોટો આરોપી હોય ને એ પહેલાં મારા પાસે આવે છે અને પછી હું એને આરોપી પાકે પાકો સાબિત કરીને પછી પોલીસ સ્ટેશન રવાના કરું છું, બરાબર? એટલે પહેલાં મને એનો ગુનો કહો.
તમે પહેલા મને એ વાતનો જવાબ આલો કે તમે આરોપી હવે સાબિત કરશો તો અરે એક મહિનાથી જુગાર રમે છે, આ પોલીસ સ્ટેશનમાં ઠેઠ હોય એનો નોમ આયા છે, તો એટલી ઘણા તમારો આ ન્યાય ચો જો હતો?
ન્યાય ચોય નતો અભલો મારી વાત.
હા,
હું ઘેરે ઘેર ઘેર ને ખૂણે ખૂણે કોઈ હું તપાસ કરવા ના નીકળું કે આ બધા રમેશી શું કરે છે. એ તો જે દાડે સાવું થાય, આ સાવું છું એ દાડે મારા હોમે આવ્યું અને હવે હું ન્યાય કર્યો.
સારું હેડો જોઈએ તમારો ન્યાય કેવો છે. બેહી દો, એ બેહી દો.
વાડે વાડે વાડે. હવે મને એમ કહો, એક જણો વાંકણ આવીને પર કોને આવો?
હરીબા તમે જો, તમે મોટા હો.
પહેલું નામ ઝલાજી તમારું હતું, તમે ઊભા થો.
અલ્યા મેં તને શું ટસકા થોડ્યા છે બેસકી મેના મામા નકી કુણી મેલે હરખો થઈ જાય.
હરીભા.
હવે જો તમને હું બધાને કહી દઉં કે ઓય હું ઊંચાઈ ઉપર બેઠો છું જરૂર, બરાબર? ઊંચાઈ ઉપર હું બેઠો છું જરૂર, બરાબર? પણ હું ન્યાય હું નથી કરતો, ન્યાય હું નથી કરતો,
તો
ન્યાય હોય બેઠેલી પબ્લિક કરે છે. આરોપીને સજા આલવી ના આલવી એ આ પબ્લિકની વાત છે,
હા બરોબર છે.
હા,
બરાબર? પણ એક વાતનો અફસોસ છે,
હા
એ ડોહા,
એમ એક મિનિટ, એક વાતનો અફસોસ છે કે આજ પબ્લિક કોઈ છે નહીં, બરાબર? એટલે હું ન્યાય કર્યો. હા,
અમે જનતા છે કે જનતા જનાર્દન?
હા
તો પછી મારી વાત આપણા દેશી અદાલત લઈને બેઠા છો તો પબ્લિક કેમ કોઈ નહીં,
અમે માણસ.
પબ્લિક આજ નહીં આવે.
કેમ નહીં આવે?
અરે સાહેબ, વિચાર તો કરો કેવી રીતના આવે. આ જુગાર રમવાવાળા છે અને કદાચ છે ને એના નોમ લઈ લી કે આ અમારા ભેળો હતો રમવાવાળો, બરાબર? તો બાપડો અહીંયા હલવાય. એટલે આજ ન્યાય હું કર્યો, આજુ કર્યું, બરાબર છે?
એ વાત સાચી.
એટલે હવે તમારું નામ કહો.
મારું નામ તો સાહેબના કાગળિયામ છે,
અહીંયા પણ તારા મોઢે જ નથી બોલી કહેતો.
પણ એને લખેલું છે ને કોકને બાટલી આલી તે બધા નામ લખાય અમારે.
આ અહીંયા હું ચાલી મારું બધું તમે જાણે મારું બધું આ બાટલીઓ રાખવા માંડ્યા છો લ્યા.
હા, તમે બાટલીઓ જ ના રાખવા માંડ્યા છો?
અરે કાકા, વાયકણ જજ સાહેબ થઈને બેહી ગયા છો ને એટલી ખબર નહીં પડતી કે બાટલી કને કહેવાય? ખબરી ખબરી જે પોલીસને ખબર આલે ને એ ખબરીને બાટલી કહેવાય.
હા, હાચું, સાચી વાત, તમારી વાત લાખ રૂપિયા. હે, સાહેબની વાત એમ છે કે બાટલી મારા પાસે નથી, બરાબર? એવું ને? હે?
ઓવે.
હા, બરાબર. નામ શું છે?
સાહેબને પૂછી લ્યો કે.
અને પણ તું ક્યાં કે નકા હમણાં.
જલાજી, જલાજી.
તો પછી બોલકી તને બાપને શું કાં આગળ થવા દીધી? તારું નામ જલાજી, બરાબર? હવે મોટા છો એટલે મોન આલું છું કે તમે રમવામાં હતા કે નહીં?
ના જજ સાહેબ, હું નતો રમવામાં.
એવું એમ?
હું તો જજ સાહેબ 2 દાડાથી બહાર ગયો હતો ને રેલવે સ્ટેશનમાં હતો. આ તો એનું નામ ના હતું, ટિકિટે મારા પાસે રહી દઉં.
સાચી વાત, સાચી વાત છે જલાજી, તમે નિર્દોષ કહી દો. વાપર્યું સાહેબ, આ ભાઈ નિર્દોષ. વાંચ વાંચ બીજું આવો.
ખેગારજી.
હા, આવ.
આ તારી મોટો લોસો વાંચો છે સાહેબ. મારું બધું પેલા સોગન ખવડાવવાનું ભૂલી ગયો. બરાબર, તેમ પાછળ પાછળ એક મિનિટ ઓય આવો. ભૂલ જાય હો, આ તો શું છે, જજ સાહેબથી ભૂલ જાય. હવે તમે એક સોગન ખો, તમને જે તમારા ઘરમાં વાલું હોય ને એના સોગન ખો કે હું આ જે બોલી ગયો ને એ હાસું બોલી ગયો, બરાબર? અને હાચા સિવાય કોઈ જૂઠું બોલી ગયો નહીં.
જજ સાહેબ, હું તમારી સોગંદ ખાઈને કહું છું કે મેં જે બોલ્યો એ બધું હાથે હાથું બોલ્યો છું.
હું એટલો વાલો છું એમ. કશો વાંધો નહીં, જાય વાંધો વાંધો આવે.
ભૂપતજી, તમે જો કે.
ખેગારજી, માર નામ તો
આવ. બોલો.
હવે તમે પહેલા સોગન ખો, તમને જે તમારા ઘરમાં વાલું હોય ને એની સોગન ખો. તો હા,
જો જજ સાહેબ, મને મારી જિંદગીમાં સૌથી વાલો મારો ભાઈબંધ અને એના માટે હું મારો જીવ આલ દઉં.
એ ખેગાર,
હા હરીભા, તમારા માટે મારું ગળું આલ દઉં તમને.
ખેગાર નહીં જોતું મારે તારું ગળું ચોકર મેલું.
આ હરીભાના ગળાની શોખન જો એક શબ્દ ખોટો બોલું તો.
વાંધો.
અલ્યા એ જપ કર, જપ કર.
હા, બધા કે બજારા
જૂઠે ચોકન બીજા કોકના ખાકી લે નિર્દય દુશ્મન.
અલા મેં ખોટા નહીં ખાતો હરીભા, હાચું બોલ્યો.
એ ઓર્ડર ઓર્ડર ઓર્ડર.
તમે ખાલી વાપરો, સાચું બોલ્યો ભાઈ.
હાજુ હો.
હવે મને એમ કહો કે તમે રમવા ગયા તા કે નહીં?
હા. હવે જજ સાહેબ તમને એક વાત કહું, હું લગભગ અઠવાડિયાથી મોદો પડ્યો હું.
પૂછી લો. હા
એનું સર્ટિફિકેટ બતાવું જોવો દવાખાનાનું.
હા,
જો તમે રિપોર્ટ જોવો પેલા.
અરે
હું ચોથી જુગાર રમવા ગયો છું. જુઓ રિપોર્ટ જોજો તમે. અને હાલે અડો તાવ ચેવો આવ્યો જોજો.
હા,
હરીભા ખોટું ના બોલવું હો.
હા હા, શું
જોયું સાહેબ?
અહીંયા કલાડી હોસ્પિટલ બરાબર છે. હવે હું એમ કહું છું કે તમે રિપોર્ટ શાનો શાનો કરાયો હતો? તમે નિર્દોષ, બરાબર?
નિર્દોષ.
હા, તમે રિપોર્ટ શાનો શાનો કરાયો?
જો એક તો આ ખોશી જબ્બર થઈ છે.
હા
એક લોહીનો રિપોર્ટ કરાયો તો તાવ મટતો નહીં લગભગ અઠવાડિયાથી.
હા હા, બરાબર.
હો હા
તો એક રિપોર્ટ બાકી રહી ગયો.
ચિયો
આ તમારે ગળામાં તમે બોલવામાં ઠકાણા પાડતા નથી ને, એનો રિપોર્ટ કરી દેજો.
આ કીધું તો ખરા, આ ગળાનો કીધું તો ખરા.
નિર્દોષ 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 સાહેબ, એનો નિર્દોષ.
જઉં જજ સાહેબ?
અચ્છા, બોઘા પેલી કરીને બેસી. ચાલો આવો. Next next, order order.
મારો મોટો ભાઈ આવશે.
એ હવે જે હોય હોય તો બધા હરખા.
હા.
ચોખ્ખી વાત છે, સારું ખોટું. હવે સાહેબ હોય નો હે,
ભૂપતજી
સાચી વાત છે. તો હવે તમે સોગન કહો.
સાહેબ, મને ભાવથી વધારે વાલા વાલા જજ સાહેબ.
હે,
હા, જજ સાહેબ, જજ સાહેબ ના ગળાની સોગંદ.
આ જોજો, આ જોજો, માણસ અજ કરી છે. કશો વાંધો નહીં. તમે આ જેવી તમે તમારા મોઢામાં પાઘડી બોધો છો ને, એવો તમારો અવાજ નથી નીકળતો, બરાબર? તમે હાલ એક શોર હોય ને શોર, એવો અવાજ કાઢી નાખો. આજુ ખોટું. હવે મને એમ કહો કે તમે રમતા હતા કે નતા રમતા?
ના સાહેબ, હું નતો રમતો ચોય, હું તો ઘેર હતો.
હે
હા, હું તો ઘેર હતો. અને બીજી વાત કે મને કોઈને ગોમમાં રમતો ભાડ્યો કદી?
હા,
કોઈ કદાચ ગોમ વાળો એક જણો એમ કે કે હું મેં ભાડ્યો તો હું કબૂલ લ્યું કે હું રમ્યો તો.
એટલે આ ભાઈ તમે કોઈને પાડ્યો તો? હે, નથી પાડ્યો?
ના ના
ના.
કશો વાંધો નહીં, નિર્દોષ.
હા સાહેબ.
વાંધો વાંધો. સાહેબ, એ નિર્દોષ છે.
હરીભા જો
હા,
તમારો વારો આવ્યો.
વાંચી નહીં કોઈ હવે.
હવે જો જજ સાહેબ, મારી વાત સાંભળો.
હા,
તમારા ગામના 4 આરોપીઓનો નામ જુગાર રમવામાં આવ્યા તો ત્રણને તો તમે નિર્દોષ જાહેર કર્યા, બરોબર?
હું આજે એટલે જવાબ બોલ બોલ બોલો.
ત્રણને તમે નિર્દોષ જાહેર કર્યા, બરોબર?
હા શું, હા શું?
અને હવે તો મારે પોલીસ સ્ટેશનમાં આ 4 નામ ચડી ગયા છે, એટલે મારે કેસ બનાવવા આ હરિભાને એકલાને તમારે મારા હંગાત આલવા પડશે ગુનેગાર તરીકે.
જો ચોખીમાં છે, હું પહેલા હું જજ સાહેબ છું, બરાબર? એટલે મારે સાબિત તો કરવું પડે કે ના પડવું પડે? સાચું ખોટું?
હા, સાબિત કરી લ્યો.
બરાબર છે. હવે તમે તમારું નામ જણાવજો.
હરીબા,
સાચી વાત છે, સાચી વાત છે.
ના,
તો શું નામ છે ભાઈ?
ખોટી વાત છે.
હા, શું નામ છે?
હરીબા છે.
સાચી વાત.
તો પછી શું આખો દાડો પૂછ પૂછ કરો છો?
હા, શું બોલો કે?
અરે હરીભા છે આમાં નહીં.
હા હા, હેરી હું શું કહું છું? હવે તમે શોખન કહો છો, વાંચા વાંચા શોખન કે જે હું કહેયો એ હાસું કહેયો અને હાસું કહેયો.
હા, શો કઈ
હેરી.
હું હરીબા એટલે કે આ આખી સભાને સાક્ષી રાખીને મારે વાલા વાલી ડોશીની સોગંદ ખાઈને કહું છું, હું જે બોલ્યો એ સાચું બોલ્યો, સાચા સિવાય કોઈ નહીં બોલું.
હા, બરાબર. હાસું હાસું.
બરોબર છે.
હા, જાય ભાઈ. હવે તમે મને એમ કહો કે તમે રમવામાં હતા કે નહીં? હે
જજ સાહેબ, હું શું કહું, હું એકલો જુગાર કેવી રીતે રમું?
હે, પણ મને સમજણ ના પડી.
હા,
રીસ મારી વાત છે, રીસ વાત.
એકલો જુગાર કેવી રીતે રમું?
એટલે ખબર ના પડી, એટલે તમે ચોકલેટ પાણીની વાત કરો.
જુગાર રમવામાં માણસો વધારે હોય, 4 હોય, 5 હોય, ઘણા બધા હોય, હું એકલો કેવી રીતે રમું કહો?
સાચી વાત છે.
તો પછી
હવે એકલા રમાય વાત કરો છો, ચમ ના રમાય?
હા, રમાય તો.
ના રમાય કે પત્તા બેઠા બેઠા ઓમથી ઓમ ને ઓમથી ઓમ કરતા હોય તો
હા,
અલ્યા ભૂપતજી,
રમાય? હે લાલાજી બોલો ભલા આદમી, તાણી બેહી રહ્યા છો.
વાત સાચી છે.
આ તો ચેક ગરબે રમતા હતા, એકલા રમી નાખો.
હારીજી અત્યારે તો બધું રમાય છે,
તાણી
વાય વાય.
મોબાઈલમાં એકલો મોણો નહીં રમતો ભલા આદમી.
તાણી પછી
જજ સાહેબ રમી જ છે બધા.
આ ખોટું બોલી હો.
એટલે હે,
હા, તાણી
હા, એકલા રમતા હોય.
એટલે ન્યાય થઈ ગયો હશે, બરાબર? બે બેસી.
દોષિત કરો.
હા, બેસી તમે.
એટલે આર્યા નિર્દોષ કે ગુનેગાર?
હવે જુઓ સાહેબ, મારી વાત સાંભળો. હવે આ ભાઈએ એમ કીધું કે કોઈ મારા એકલા લીધો કોઈ જુગાર રમાય નહીં, બરાબર? અને એકલો મોને અમે જુગાર રમી કે નહીં, બરાબર? તો એનો મતલબ એવો, એનો સવાલ એવો આવે છે કે આ જે બાકીના ત્રણ જણા છે ને એના ભેળા હતા, એ ચારે ચાર ગુનેગાર લઈ જાઓ.
હા,
એ જજ સાહેબ,
એ જજ સાહેબ, અમે એ જજ સાહેબ, મેં તમાર
વાહ જજ સાહેબ, વાહ
ઓહો વાહ,
સોગન જૂઠી નહીં ખાધી હોય.
એ જજ સાહેબ, મારા ભાઈ બન. હા હા હા, ઓવાની શોકન ખોટી ખાઉં હું?
જજ સાહેબ, હજી કે કહું તમાર ગળા સોગન જજ સાહેબ જૂઠું બોલતો
અલ્યા
જજ સાહેબ, 2 મિનિટ આ તમારું ઓર્ડર આ પસાડવાનો અંથોડો મને આલશો હવે?
હોય.
ના, હવે નહીં.
હા
સાહેબ, હું રેલવે સ્ટેશનમાં હતો.
મેં રિપોર્ટ
અરે બા, તમે સાઈડમાં આવતા રહો.
હરીબા આ લીકનથી જ આયા છે.
ના, તમે ઓય આવતા રહો, તમે ઓય આવતા રહો, ઓય તમે બેસી દો, ખુરશીમાં બેહો તમે. ઓવે ઓવે ઓવે.
સાહેબ,
ચોકણ હતા તમે? રેલવે સ્ટેશન હતા એમ ને?
ઓવે, આ ટિકિટ ટિકિટ.
ટિકિટ, આ ટિકિટમાં તારીખ જોઈ? 100 મહિના પહેલાની છે. તારીખ તો જોઈ હતી. હે હે
અચ્છા, થઈ ગયો.
ક્ષેત્રમાં ક્ષેત્રમાં.
હા, ક્ષેત્રમાં હતા કે જુગાર?
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ.
હા
મારી અદાલતમાં કોઈ માર ઝૂડ નહીં. તમે તમારા પોલીસ સ્ટેશનમાં જઈને ગમે તે કરી, કોઈ કોઈ નહીં. અને આ થોડો લાવો, કારણ કે હું આની મજાક ના થાય એટલે, બરાબર? એ તમારે જેડો લઈને આવવું પડે.
અરે બા, આપણા વાળું રાઉન્ડ બનાવવાળો
હા હા, પણ સાહેબ આ ફેર હું જગ્યા બદલી હો.
પહેલા રાખવા તમને વાયકણ.
હા લો જલાજી પકડો તમે
લે હડો ડોહા, ઓર્ડર ઓર્ડર. હવે જે દાડો હું જેલમાં છૂટ્યો ને એ દાડ પહેલા જ તમારો ઓર્ડર ફાટશે. અને હાજા નહીં હું ભાજી નાખો, ભાજી હલકા, એટલું યાદ રાખજો.
સાહેબ, આ એક ગામના આગેવાનને ધમકી અલાની છે, બરાબર? કે જજ સાહેબ તો સાઈડમાં રહ્યો, પણ એક ગામના આગેવાનને ધમકી અલાની છે, બરાબર? એટલે તમારે જેટલા કૂટવા એટલા કૂટો લ્યો.
ભૂપતજીન ભૂપતજીન
હા,
આ તો તમે મને શીખડાવ્યું તાણ હું બોલ્યો.
અલ્યા, પણ મેં નહીં શીખવાડ્યું સાહેબ. આયરા
સાહેબ, એ સાહેબ, ઓન ગળા છોકન મન એને શીખડાયું કે આવું કો તો.
લાઈનમાં ઉભા રહો, બધા પ્રસાદ મળશે. લાઈનમાં
કાઢી નાખો,
સાહેબ,
ઉભા રહો.
પાવર કાઢી નાખો.
આમાં ભૂખ નહીં સાહેબ, ભૂખ નહીં.
તમે રેલવે સ્ટેશન હતા બરોબર ને? તમને બે ધોકા પડ્યા હતા. રેલવે સ્ટેશન, હા, 100 મહિનાની જૂની ટિકિટ બતાવી અને રેલવે સ્ટેશન. હે ક્ષેત્રમાં જો, ક્ષેત્રમાં રંબા.
સાહેબ, ક્ષેત્રમાં તો ક્ષેત્રમાં રંબા રંબા.
હા તો બરોબર. ઓય ઉભા રહો. બળી ગયો, બળી ગયો, તાવ જબ્બર આવ્યો.
સાહેબ ફોડો નહીં પડ્યો, લાવ થૂતી ભરું.
ના,
બરાબર છે. આ શું?
એ સાહેબ, એ સાહેબ, ટકર જો સાહેબ, તમે રિપોર્ટ તો જોવો સાહેબ.
રિપોર્ટ
સાહેબ, ગભરામણ થાય હો.
એ આ મેડિકલના રિપોર્ટનું આ બિલે ફાટી ગયું છે અને ઠેઠ 2018નું છે અને આ 2019 ચાલે છે.
તો સાહેબ, ખીચામ
સાલ તો જોવી હતી ચેડે.
તો ખીચામ શેર તું રહી ગયું આ?
હા, ચોકણ હતા?
હા.
હા મામા,
આમ ફરો.
સાહેબ, સાહેબ, તાવ આવે સાહેબ.
તાવ આવ્યો. હા,
સાહેબ,
શું આવી છે?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં સાહેબ.
શું કરતા હતા?
રમતા હતા, રમતા હતા.
શું રમતા હતા? હા હા, એમ ખૂબ જ જીવવામાં.
જુગાર, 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 જુગાર.
સાહેબ, સાહેબ, હું કશું નહીં બોલ્યો.
હા, તમે શું કહેતા હતા કે ગોમ વાળાને પૂછી દો?
હું કશું નહીં બોલ્યો
શું કહેતા હતા? રમતા હતા કે નતા રમતા?
સાહેબ. હું રામ
આલા મોટા માથાડા છો ને મને બોલે ને મને કઈ નો ધમકી આલેલો છે.
હા,
જજ સાહેબ, પેલા ખેગારજી મને શીખવાડ્યું હતું કે આવી ધમકી આલો છોડી દે.
ના, તમે નતા રમતા.
સાહેબ રમતો તો મને, સાહેબ રમતો તો હું, સાહેબ રમતો તો હરીજી મને ભાડ્યો તો.
ના, નતા રમતા તમે. એટલે હરીજા રમતા હતા?
ના એ સાહેબ, બાપા રે, ઓ સાહેબ, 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 રમતો તો હું. હા હા, અમે ચારે ચાર, ચારે ચાર.
કેટલા દાણા રમતા હતા? કેટલા દાણા? હા, વાહ, તારો
હરી,
અરે બા, ઓ હરીબા, જો મારે મજબૂરી છે અને પ્રસાદ ગાધા વગર તમે રહી દો એટલે પ્રસાદ તમને મારે આલવો પડશે.
હા એ સાહેબ, સાહેબ, જો હું હાથે હાથું કહી દે, હું રમતો તો જુગાર.
એ મોટા માથાડા તું આ બોલવાનું બંધ કરજે.
જજ સાહેબ, શાંતિ રાખો ઘણી વાર. હું શું કહું સાહેબ કે અમારા ચારે જણાને મેન રમાડે ને તો હરીજી હો,
હા,
કારણ કે બાજી પત્તા હીરા લાવી, પાથરવાનું એ લાવી, છેતર એનું.
હા, એ તો ઠેઠ અદાલત તુજી રમાડે જ્યાં છે ને તમને.
હા હરીજી, આવું ના કરાય. કોકના છોકરાના કોકના ડોહાને અળવા રવાડે ચડાવો તમે.
તારી અમાર છોકરા નું થાય પછી.
તાણી. હા સાહેબ,
હરીજી ઊભા થઈ તો કશો વાંધો નહીં, અમે ઊભા ચેડી.
હા જો હરીજી.
ટેકો આલુ.
હા હરીબા, આમ ફરો આ બાજુ.
હા
હા,
સાહેબ, મહેમદ નહીં મારા માર્ગ મારી હવે જવા જઈ થાચી રહ્યો છું, થાચી રહેલો માણસ છું.
હવે
જજ સાહેબ, તમારે પજે પડ્યું યાર, થાચી રહેલો માણસ છું.
મારો મારો મારો
સાહેબ,
જજ સાહેબ,
હા હા સાહેબ,
મને એક મિનિટ, મને તારા જેવી યાચીન કરતી આવે છે.
હા
બરાબર, યાચીન કરતી મને આવડે છે હવે.
એવું એમ?
હો હા, એમ એમ.
સાહેબ,
હલો, હરીભા, પ્રસાદ
હા,
ઓર્ડર ઓર્ડર.
તો મળશે હવે.
લાવો
હા,
સાહેબ, પ્રસાદ હાથમાં હોય, પગમાં ના હોય.
આ હાથમાં હાલું, પકડો પકડો. રમશો હવે?
ના ના
હા, હડો, રાઉન્ડ બનાવો, રાઉન્ડ રાઉન્ડ બનાવો.
સાહેબ, સાહેબ, મારી જગ્યા બદલો. જલાજી આવતા રહો આપણે.
ના ના.
જો હવે રસ્તામાં લગી રે આગા પાછા થયા કે મોઢેથી એક શબ્દ કાઢ્યો નહીં તો હવે હું બોલ્યો નહીં, સીધી ગોળી આવશે.
હા.
ના સાહેબ, નહીં બોલો.
સાહેબ, એક મિનિટ. હા દાદા, બધા વાકણ ને વાકણ મોની ગયા, વાકણ વાકણ સુધરી ગયા, બરાબર? નકર પછી મારી જીભ તોય જતી હોય.
જજ સાહેબ, વાપરો મારી વાત,
ઓહો હો હો હો.
હા
તમારે દેશી અદાલતને હું માની ગયો, તમે ન્યાય બરોબર કર્યો આજ.
ભાઈ ભાઈ,
બરોબર ના કરો જજ સાહેબ.
હા
હા, મારું SB Hindustani. હા.